જૂનાગઢના કલેક્ટરે સરકારી કન્યા છાત્રાલયની મુલાકાત લીધી વિદ્યાર્થીનીઓ સાથે કલેક્ટરે વાતચીત કરી તેમની સમસ્યા જાણી ભોજન બાબતે ફરિયાદના આધારે કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવશે જવાબદારો અને ક્વોલિટીને લઈને વોર્ડન બેનને નોટિસ આપવામાં આવી છે ખુલાસો માંગવામાં આવ્યો છે છાત્રાલયમાં વિદ્યાર્થીનીઓની એક કમિટી બનાવવામાં આવશે આ કમિટી હોસ્ટેલમાં આવતા સામાનને ચેક કરીને સમાજ કલ્યાણ અધિકારીને રિપોર્ટ આપશે શુદ્ધતા બાબતે પણ ચકાસણી થયા બાદ કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ કરવામાં આવશે મેન્યુ અનુસાર ભોજન અપાય તેનું પણ કમિટી મોનિટરિંગ કરશે યોગ્ય કામગીરી નહીં હોય તો કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ અટકાવવામાં આવશે ત્યાંથી અહીંયા હોસ્ટેલના કોન્ટ્રાક્ટરમાં લાગ્યા છે રસોઈમાં ત્યાંથી એક પણ વખત હોસ્ટેલમાં આવ્યા નથી અને ભત્રીજાને મોકલે છે બરાબર અને અમે વારંવાર ક્વેશ્ચન કરેલા છે કે અમને રસોઈ સારી આપો અમારી પાસે પ્રૂફ છે કે એમાં ઈયળ જીવડા અને મચ્છર નીકળે છે બરાબર સાવણીની સળી નીકળે છે જીવી પકાવેલી અત્યારે બસો ત્રીસ છોકરીઓ પાછળ ઊભી છે એમાં એક પણ છોકરી અત્યારે જમ્યું નથી અત્યારે એમાંથી પચાસ ટકા છોકરીઓને એક્ઝામ ચાલુ છે કાલે રાતે જમવું નથી બપોરે જમવું નથી અત્યારે પણ જમવું નથી જમવામાં શું આપવામાં આવે જમવામાં મેન્યુ છે અમારી પાસે મેન્યુમાં જે છે એ પ્રમાણે

મુશ્કેલીમાં જમવામાં જરી પણ સારું આવતું નથી એમાં હેલ્થ ઇસ્યુ રહે છે જેમાં અમાર હોસ્ટેલના છોકરીઓની ફાઇલ છે જેમાં એક છોકરીના જે વાળ ખરી ગયા છે આખા અને બીજીના છે લેડીઝ પ્રોબ્લેમ છે ફૂડ પોઈઝન થાય છે એવી રીતના અને બધાના ડેલી ના પેટ પ્રોબ્લેમ તો રહે જ છે અમે પણ અહીંયા ભણવા આવ્યા છીએ આંદોલન કરવા નથી આવ્યા પણ છોકરીઓની હાલત આટલી ખરાબ થઈ ગઈ છે એના સ્વાસ્થ્ય ઉપર એટલી અસર થઈ છે કે અમારે આજ આ પગલું લેવું પડ્યું છે

જમવા બાબતે થોડો ઇસ્યુ થયો છે જમવાની ક્વોલિટી દીકરીઓને થોડી નબળી લાગી અને એમાં જીવાતનો ઇસ્યુ હતો એના માટે દીકરીઓએ એ રજૂઆત કરી છે જમવાની ક્વૉલિટી સુધારો સર એ સિવાય પણ જે અન્ય સુવિધાઓ નથી મળતી તેની પણ રજૂઆતો કરવામાં આવી છે અધિકારીઓના ટિફિન અહીંથી થાય છે તેવું પણ આક્ષેપ કરવામાં આવ્યો છે દીકરીઓની બીજી જે રજૂઆતો છે બીજી જે ફેસિલિટી છે એને રિલેટેડ એ દરેક જે ફેસિલિટી છે એના લિસ્ટ આઉટ અમે કરીશું દીકરીઓના પ્રશ્નો જે છે તે અમે લઈને એનું સોલ્યુશન આપણે તાત્કાલિક કરીશું જે હોસ્ટેલમાં દીકરીઓ રહે છે એમના તરફથી જમવાના ક્વોલિટી બાબતના પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવ્યા હતા એટલે તાત્કાલિક અમારા સમાજ કલ્યાણ વિભાગના અધિકારીએ મુલાકાત લીધી હતી અને એની ચકાસણી કરી હતી ખાસ તો જે ક્વોલિટી બાબતના ઇસ્યુ છે એમાં અમે જેના કોન્ટ્રાક્ટર છે એને નોટિસ આપી અને એની સામે કાર્યવાહી કરવાનો નિર્ણય કર્યો છે ઉપરાંત જે વોર્ડન બેન છે જેને પણ જવાબદારી છે બધી વસ્તુ ચેક કરવી ક્વોલિટી જાળવવી એમને પણ નોટિસ આપી અને એની સ્પષ્ટતા માગીને કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે